કાપોદરામાં આવેલ ડીકે સન્સ ડાયમંડ કંપનીમાં બત્રીસ કરોડથી વધુની હીરાની ચોરી મામલે બીજો નહીં પરંતુ ફરિયાદ જ આરોપી નીકળ્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે સુરતના કાપોદરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ડીકે સંસ સન્સ નામની ડાયમંડ કંપનીમાં બત્રીસ કરોડથી વધારેની ચોરી થઈ હતી જેના કારણે સુરત પોલીસ દોડતી થવા પામી હતી તેની વિવિધ બ્રાન્ચો ચોરોને પકડવા માટે કામે લાગી હતી ત્યારે પ્રથમ નજરે જ પોલીસને આ ચોરી કોઈ તરકટ હોય તેમ લાગતું હતું કારણ કે ડાયમંડ કંપનીમાં ઘૂસવા માટે કોઈ પણ તાળા તોડાયા ન હતા અને ઇન્સ્યોરન્સ પણ દસ દિવસ પહેલાં જ કંપનીના માલિકે રિન્યુ કરાવ્યો હતો આ બે બાબતે શંકા ઉપરતા પોલીસે ઉલત તપાસ કંપનીના માલિક દેવેન્દ્રકુમાર ચૌધરીની કરતા તે પોપટ બની ગયો હતો આને પોતાને કરોડો રૂપિયાનું દેવું થઈ જતાં પોતે જ ચોરી કરાયાનું નાટક કરી કરોડો રૂપિયાની ચોરાઈની ફરિયાદ પોલીસમાં નોંધાવી હતી અને ઇન્સ્યોરન્સ પકાવવા માટે ચોરીનું તરકટ રચ્યું હતું આ ચોરીમાં દેવેન્દ્ર સાથે તેના બે પુત્ર અને ડ્રાઈવર પણ સામેલ હોય પોલીસે તેની સામે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે 25 લાખ રૂપિયા મેં કરે છે કે ભાઈ તમે આ રીતે તમે આવવાના અને ત્યાં પૂરા અમે ગેસ કટરથી કાઢવાના અને ચોરી થઈ છે આ રીતે પૂરા પ્રસ્તુત થાય આ રીતે અમને તમે કરશો તો પચીસ લાખ રૂપિયા આપીશું અમને પછી હનુમાન જોઈએ હનુમાન મહારાષ્ટ્રથી ત્રણ લોકો ભલા એક આનંદ કરીને છે બીજા બે આનો લોકો છે જેના અમારી ટીમો એના પકડવા માટે કામ કરે છે કેના કોન્ટેક્ટ કરે આ ત્રણ લોકો આ પ્રકારના ગતિવિધિઓમાં સામેલ હોય છે અને હનુમાનને કોન્ટેક્ટ થાય છે અને હનુમાન જો છે એના ઉપર હમણાં જ જાન્યુઆરી ફરવરી માસમાં એક ચીટીના ગુના બી અહીંયા દાખલ થયેલા છે જેને ત્યારથી આ નાસ્તા ફરી ગયું છે તો હનુમાન જે ત્રણ મહારાષ્ટ્ર લોકોને લઈ આવ્યા અને આ લોકોના પૂરી પ્લાનિંગ હતી કે તમે પૂરી બિલ્ડિંગમાં કોઈ આવશે નહીં કોઈ નજર નહીં આવશે પૂરી બિલ્ડિંગ ખાલી રહેશે તમે કોઈ તકલીફ નહીં પડશે ચાવી એક આપી જોઈએ જો નીચેથી આપણા ખોલવાના હતા અને હનુમાન એના પહેલે પંદર દિવસ પહેલાં ઘણી વખત જઈને રેકી કરી આવ્યા હતા कि तिजोरी क्या छे क्या ने जावाना के रीते आदिवासी माहौल सु छे तो हनुमान एनापछि ब्रीफिंग आपी आ तरोणो लोको पहला अटेम्प्ट त्या 16 17 ना रात रे आ गुणा मारा 17 18 ना रात में कटिंग देया लेकिन एक दूस पहला भी आ तरोणो लोको त्या जाई छे અને જાય છે અને ટ્રાય કરે છે ત્યાં ચાબી ખોલીને જાય ચોથા માળે ઉપર જાય કઈ કોઈ વ્યક્તિ રહેતા નથી એસ પર પ્લાન જો એના ખોલે છે કટિંગ કરવાનો ટ્રાય કરે છે લેકિન એના કટિંગ થઈ શકતી નથી અને આજુ કટર અને ગેસ કટર વગેરે બધા પોલીસને સુવાસે ડાઉટ દેસીપી કાઈને ભી ડાઉટ હતો કે આ કઈ ન કઈથી આ ભાડે પે લીધા હશે કોઈ ખરીદન લઈ નહી આવે તો પૂરી એના સુપરવિઝન જો ટીમો કામ કરી તો આપના લોકેટ પર થઈ ગયા કે એક આપના દુકાન છે એક શોપ છે જો હે ઓરાચન બને છે ત્યાંથી ખડોદરામાં છે ખડોદરામાંથી એક ત્યાંથી સાડે ત્રણસો રૂપિયામાં એક આ લઈને આવ્યા જોઈએ ગેસ કટર અને ગેસ ભાડે ઉપર લીધા જોઈએ જો મારા આનંદ છે આ લઈને આવે છે અને અટેમ્પ કરે છે અટેમ્પ થતા નથી પછી જો દિવસ બાતો થાય છે જો સત્તર તારીખના દિવસે બાત થાય છે કે એમના સક્સેસ થયા નહીં અમે કાપી શક્યા નહીં તો પછી હનુમાન જોઈએ જો ગેસ બિલ્ડિંગના કામ કરતા વરાછામાં ગેસ બિલ્ડિંગના કામ બિલ્ડિંગના કામ કરતા વ્યક્તિ છે સક્સેસફુલ કરવામાં આવે છે કે આ લોકો ત્યાં જાય છે અને ત્રણ વ્યક્તિ પહેલા નક્કી એવો કરે છે કે જો ત્રણ વ્યક્તિઓ છે મહારાષ્ટ્ર વાળા પહેલાથી નવ સાડા નવ વાગે તે વિસ્તારમાં જતા રહેશે એકલા આપણા ત્યાં ફરે અને પછી રાત્રેમાં અમે લોકો ગેસ કટો અને બીજા લઈને અને રામ જીવન લઈને આવશે જો રિક્ષામાં તો આ રિક્ષા આવે છે આ રીતે થયેલા લઈને આવે છે અંદર એસીડી પહેલેથી ત્રણ વ્યક્તિ હોય છે એના ખોલીને ચાવી ઉપર જાય છે અને સક્સેસફુલી આજે કોઈ વેલ્ડર હતા તો એના કાપે છે અને જો પ્લાન પ્રમાણે કે જો પચીસ લાખ આપવાના હતા એમાં પહેલા કેસ તરીકે પાંચ લાખ રૂપિયા તમે તિજોરીમાં મળશે તિજોરીમાં આ લોકો પાંચ લાખ રૂપિયા મૂકવે છે અને સાથોસાથ જો કારખાનામાં નયા કોઈ કારીગર હોય રદ કરે શીખવા માટે પ્લાસ્ટિકના અને કાચના અમુક જોઈએ જો સેમ્પલ આવે છે ડાયમંડ જેવું જેના ઘેસવા કઈ રીતે કર્યો છે અમુક થોડા બહુ આ વસ્તુ એમાં થોડા નાખી દે જેથી બાદમાં પોલીસ આવે ખબર પડે કે અમુક અમુક ચીજો ત્યાં પડી છે જોવે થોડા બહુ નાખી દે છે ને પાંચ લાખ રૂપિયા કેશ રહે છે આ લોકો આવે છે કાપે છે પાંચ લાખ રૂપિયા લે છે અઢી લાખ રૂપિયા વિકાસ લે છે જો એ જોડા ડ્રાઈવર હતા જો એના આપવામાં આવે છે બાકી પૈસાનું ડિસ્ટ્રીબ્યુશન બાકી લોકો કરીને પોતપોતાના મહારાષ્ટ્ર મહારાષ્ટ્ર નીકળી જાય છે બાકી આ લોકો ત્યાંથી ભાગી જાય છે અને આમાં પછી જીવન જો અમે પકડા ટેમ્પોના માલિકથી તો સ્ટોરી ખબર પડી તો વિકાસ માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમો રાજસ્થાનથી એને પકડી જોઈએ તો એવું જાણો એના પાસે અઢી લાખ રૂપિયા પણ રિકવર કરવામાં આવે અને વિકાસના તે દિવસે એ અઢારના ગુના દાખલ થયા અઢારના પકડાયા અમે ઓગણીસના જો રોજ એના તાકીલે દુબઈ નીકળી જાય જેથી પોલીસનો કોઈ કોઈ ક્લુ નહીં મળે કોઈ લિંક નહીં મળે દુબઈના ટિકિટ આ જો દેવેન્દ્ર આપણા જો ચૌધરી છે આ ડી ચૌધરી આ જો આપણા જોઈએ એના આપે છે જો ટિકિટ કરાવીને જો દુબઈને જો ટિકિટ બી આપને આપી દેવામાં આવશે દુબઈની ટિકિટ જો એના આપે છે તમે દુબઈ નીકળી જાઓ અને મહારાષ્ટ્રમાં મહારાષ્ટ્ર નીકળી જાય અને બાકી જો અલગ અલગ થઈ જાય જેથી કોઈના પોલીસનો કોઈ લિંક નહીં મળે કોઈને ખબર નહીં પડે અને આપણા સક્સેસફુલ થઈ જાય અને પછી જો અમે લોકો આનાથી આપણા ક્લેમ આપણા કરીએ છીએ દરમિયાન જો આમાં એવું પણ આ લોકો નક્કી કરે કે કદાચિત પોલીસ ગુના ડિટેક્ટ કરે તો આ લોકો જો વિકાસ અને જો ઈશાન જો માલિક માલિકના દીકરા અને જો માલિક છે એના આ લોકો એવું નક્કી કર્યા હતા જો આ જો પોલીસ ડિટેક્ટ કરશે તો મહારાષ્ટ્રવાળા જો ત્રણ લોકો છે એ હનુમાનને બસ ઓળખે છે બીજા એને ખબર નથી કે પ્લાનિંગના કઈ રીતે પ્લાનિંગના ભાગ છે તો એક સિમ્પલ ઘરફોડ રહેશે ઘરફોડમાં આરોપી પર રાશે જોઈએ પણ રાશે મુદ્દા મળે કે નહીં મળે આ રીતે કહીને અમારા જો કેસ થઈ જશે જોઈએ અને અમે અહીંયાથી ઇન્સ્યોરન્સ આમાં ક્લેમ કરી લઈશું લેકિન આમાં એના લોકોના જો નસીબ હતા અને આ લોકોના જો કમ નસીબ હતા કે પહેલા દિવસ સક્સેસફુલ થયા નથી જેના લીધે બે એડિશનલ લોકોનું જો આમાં સામેલ કર્યા જેનાથી અમે ટેમ્પો આવ્યા અને બીજા લોકો આવે એનાથી આ બધા લોકો જોઈએ પૂરી ગેંગ જો પકડાઈ જોઈએ અને ગેંગ પકડાયા પછી જોઈએ અભી અમે બીજા અમારી ટીમો કામ કરે છે આ ગુનામાં નવ આરોપી થયા બાર દીકરા ફરિયાદી છે જો અત્યારના આરોપી એના દીકરા ઈશાન બે વિકાસ ડ્રાઈવર જો અમારે ગિરફ્તમાં છે ત્રણ જોઈએ અને ચાર જો રામજીવન ચાર જો થઈ ગયા હનુમાન ભાગીરથ અને બાકી અન્ય જો મારા ત્રણ છે જો પાંચ હજાર છે એના માટે અમારી ટીમ પાછળ છે જોઈએ અને પૂરા જો એના સાથે અમે લોકો બિલ જેટલા બી બિલ બનાવ્યા આ લોકો બિલને બી ચકાસી કરી છે ઘણા બધા જો ખોટા વોચરો ઊભા કરવા માગતા કસ્ટમ વગર બીજા લોકો સાથે બી એના અમે શેર કરીશ જોઈએ જેથી કે આ લોકો બી આવે ખોટા બિલ થયા છે જીએસટી ચોરીને બનાવે છે તો આ લોકો બી આમાં જોઈએ તો આ પ્રકારના સમગ્ર જોઈએ આ ઘટનાક્રમ બની છે અને પૂરી જો ઝોન વન અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ બહુ ઝડપથી આ ગુના ડિટેન બી થઈ ગયા અધરવાઇઝ જેટલા બી લોકો હતા કે અલગ અલગ ભાગી જવાના અને અલગ અલગ ટુકડા ટુકડાનો કોઈ પકડાય તો બસ એટલે જ પૂરતા રહે અને માલિક એકદમ સિક્યોર રહે માલિકને થોડા પૈસા મળી જાય તો આમાં જો ગુના હાઉસ બ્રેકિંગ દાખિલ હતા એમાં એડિશનલ સેક્શન્સ અમે એડ કરીએ છીએ કાવત્રાના કાવત્રાના સાથે સાથ જો ઇન્સ્યોરન્સ કંપનીના ચીટિંગના અને જો બીજા જો કન્સર્ન જો અમારા છે સેક્શન આમાં લગાવવામાં આવશે જોઈએ તો આ સમગ્ર જો ટીમની કામગીરી હતી જોઈએ આમાં ડાઉટ લઈને એક ટીમ મતલબ જેટલા બી ડાઉટફુલ ચીજો મળતી હતી એના ઉપર તપાસ કરતી હતી બીજા ફિલ્ડ ઉપર વર્કઆઉટ કરતા હતા બનાવ તો બનેલા છે મુદ્દા માલ ગયા કે અલગ લેકિન કટિંગ થઈ છે કોણ કટિંગ કરતા આ એક બનાવ તો હતા જ એના હિસાબે ડિટેક્ટ કરવામાં જો ટીમો લાગી હતી અને પેરેલલી આ દિશામાં બી કામ કરતી હતી ટીમો જેથી જ્યારે અમુક અમુક ખડીઓ જો વીક કડીઓથી પડતી ગઈ આમાંથી આ બધા જો ડિટેક્ટ થતા ગયા